આ મારો બનાસકોઠો.
વરસાદ આવ્યો તો મારે ખેતર ભરી નાખ્યો છે. ખેતર ભરણ્યું છે તો તો એનો શેઠિયો પથારી ફેરવી નાખવાનો છે. હવે કરવું તો કરવું શું, કોઈ ખબર જ પડતી નહીં. હવે હિયારા રાખ્યા ને તારનું આ બધું નહોતું થયા. હવે હિયારામાં પડાય જ ના જવા દ્યો ને. એટલે ફટાફટ આજ મોડું થઈ ગયું. તારે વરસાદ તો આવી જશે આમ તો, પણ એ તો સાલ છેડું ને કોક થાશે. એટલે એક તો ધોપો મારો હિયારી બોજ બોજ કરે. એટલે ધોપો તો મેં બોજ્યો તો ચમ. એટલે ઓય ઓભળી ગયો ને ઓય દરે પાછા થાપ આવશે ખોટા. એટલે તો કોઈ છૂટે એમ નહીં. એટલે નેહરવા દો ને. હા, ખેતરમાં દાળ.
એટલે મારા બધા હિયારી છે તો મોટો મારો આવતો નથી. પાણી ભરાણું પડ્યું છે, નૈડા ઉગવાના નથી મને તો હારા. આ તો આજે વાત તો હિયારી પાસે.
હેલો, આ કયો છે? એટલે ઈ વરી શું બોલતો તો? ખેતરમાં પાણી તો ભરાય એમાં વરી કોઈ એમ બધું કે કે કરવાનું હોય? એટલે શેઠિયા તો ન તો હોય કાપ ને ભાઈ. એ શું કહો શેઠ, શાંતિ ને?
એટલે ભાઈ તને આ પાણી છે તમે ભરાણું ઓટો મારવા છે ભાઈ આવતો નથી.
આવર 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 આવર. એટલે હવે હેડ્યો દૂર હોદે પણ વરસાદ આવે.
આ એડા ઉગવાના નથી.
એટલે એડે વાયા છે?
હોય આપે બે નતા પહેર્યા પડા.
એટલે હોય આમ તો વાયા છે કેમ? હા હોય હોય વાયા. તો એ તો હું હોદે આબુ તું, પણ આ થોડોક વીજળી હતું થોડો એટલે બીક આવતી હતી એમ, એટલે અત્યારે મોટો મારવા આવ્યો.
આ પોણે ભરાણું બતડા પાડી તૂટી ગયો છે, હમો કરવાનો છે.
ઓય તો એક કામ કરો, આટલું બધું પાણી મારે એકલા જ નહીં ને, તમે મને એક મજૂર બોલાવી આલો.
તો હેડ તાર હું મજૂરને ફોન કર.
હા તો તમે તારો લ્યો ફોન દે, ફોન કરો લ્યો.
કેમ એટલે
એમ કરું કે એક બે મજૂરની જરૂર હતી,
હેલો હેલો ભાઈ, એક મજૂરની જરૂર હતી.
તરત ને તરત.
તરત ને તરત અમારે થોડો એક બદલા પાણી ભરવાનું છે, એ પાણી કાઢવું છે. એટલે અમારે હિયારી મારા બેટા એકલો પડે છે.
એ તરત મેલો તરત
એ આ તરત મેળ લીધું. સારું લે આવે રો ભાઈ.
આવેરો છે.
હો આવે
હા તો તમે તારે કશું ટેન્શન ના લેતા, પોણે બધું તમારા ભાગમાં રહે, એ રોડે જાતું રહેશે. રેડી?
રેડી.
હા તો તમે તારે તો હું ખેતરમાં જાઉં એટલે ઘડી મજૂર આવી જશે.
સારું હેડ તો એટલો કરી દે રેડી ને હું કરી દઉં.
હા સારું રેડી.
હવે તો હિયારી તો મજૂરી કરીને આવ્યો બરો. હવે હિયારી પાણી કાઢશે રેડી. હું હવે ઘડીક થઈને આરામ કરે પડે. હવે મને કોઈ ટેન્શન નહીં.
અલ્યા મારો બેટો ઓલો વિક્રમના શેઠે ફોને કર્યો તો ને એને કોઈક ક્ષેત્રમાં પોણી ભરણી છે એટલે હવે અહીંયા મજૂરી જ આવવાની છે. હવે શી કે મજૂરી આલે છે કે નથી આલતા કે શી કે શું કરે છે? એટલે મારો બેટો શીર ક્ષેત્રમાં પોણી કેટલું હશે હવે કેતા કીધું તો પરો છે, હોકારો તો વાળ્યો પરો છે, પણ હવે શીખર કોમ કેટલું છે. હવે જાવા તો જે હવે જે થાય હેડો જાવું તો પડશે જ.
અલ્યા હિયારી મારી પેલો, અલ્યા હિયારી છે મધુર મારી પેલો ફોન જોયો ના ને મને હવે જવા દે, કે ઓલો મારશે મને.
અલ્યા ભલા માણસ, તમે ચીવો હિયારો તમે રાખો છો. અલ્યા હિયારો છે, તમે ચીવા હિયારો આલો છો. આ હજી હું હોય તમારે મજૂર બનીને તમારો પેલો આજ તો હજી તમારે હિયારી ના આવ્યો, એને શું કરવાનું હવે? અલ્યા આજો આજો આયો તો છે, પણ હવે હાર હેડો, ઈ તો હું તમને બીજો ફેરથી ફોન કરું. શું વિક્રમ?
કોણ હતો લ્યા? શું કે મધુરભાઈ? અરે મધુરભાઈ, અલ્યા યાર ના એટલે એમ નહીં, અલ્યા એ ના ના એટલે આ શું કે થોડુંક હજુ મારે બકાટા હોય બટાટા માં યાર
અલ્યા તમે યાર આમ બેઇજ્જતી ના કરો, મજૂરી આવે ના ના કે હું હેડીશ ના કરો, મજૂરી જ નહીં. અલ્યા યાર હેડો, ઈ ચીડ મેલો. ઈ આરે પાણી કાઢવાનો છે.
એટલે પોણી ગયું કે તમે બધું પૈ દો.
હા, અલ્યા મૂર્ખા, પાણી પી લાય તો ના યાર.
મજાક કરવા પોણી ગયું કે બારે કાઢવાનું આમ હવે
હા, આ પાણી છે કે નહીં? આ પાણી ડાયરેક્ટ લઈને હમણાં મિલી છે, ચાલે છે એક વાળો તમારો.
જો પકડો, ઉલછાડી પકડાડો.
અલ્યા પણ અલ્યા એમ તો કે યાર મેણી ઊભી છે એટલે વળી ના જઈએ, તમે થાપુ છોડો એટલે મારે તારા શેઠિયા ફોન કરવા જઈએ આર્યો.
અલ્યા પણ યાર તું લ્યા મૂર્ખા, તેમાં ખબર નહીં પડતી, એટલે તને ખબર ના પડે કેમ પોણી એ ના ના નહીં એ મને
મારે બેટે એક તો મજૂરી આવતા નથી ને હમી રીતે અને થાપુ છોડે છે યાર.
મોલે ઘડી તું મને મારશે, તમે ફોન રેવા ગયો એમ.
હા તો રેડી, તો આ ફોન લાવી હમણાં લાવ્યો તૈયાર ફોન લાવ્યો S24 ultra, તો કઈ સેમ સેમ નો છે.
ચિયો છે ના હોય. એટલે છે તો સેમ સેમ.
હા તો પછી એ તમને ખોટું આવડે ને ન તો મંડી પડો.
હા લ્યો હવે આર્યું કે પોણી બારે કોક કાઢવાનું કરો, હું કોઈ એમ તમે પૈ દો ને એટલે પાર આવી જાય એમ.
આ પોણી કાઢવાનો કેમ કેમ કહો? હા હા, હવે મારે સંપલ કાઢવાનો. તમારે યાર આખું માટીવાળું ખેતર ના થાય એમ કરો.
અલ્યા ના બોલો
હું શું કહું, હા તમારે હિયારી તો શેઠને કોઈ ખબર પડવાની છે નહીં.
હવે રેત નાખી ફરી તો
જેસીબી એટલે રેત ની ક્યાં પતર પાડો, જેસીબી બોલાય ને માટી વેચી મારે, તમે પૈસા કમાઈ જશો અને ખબર પડશે તમારો આમ સોબડે રંગાઈ જશે, રેડી બે કોમ થઈ જશે.
અલ્યા હોય ને આમ તો પૈસા આવે હોય. એ અમે રહ્યું કે તમે મજૂરી ગયેલા કોમ કરો ભાઈ, વાત કરવાની લા હેડો.
એટલે આમ કોક સાબા પાયો તો આમ સારું હતો, કોમે વળી જાવ એટલે સારું.
હું સંપલ મેલો છે એ તો સામું પાસે ઓલા હોટલમાં જ લેતા હું કોણ પૈ દો. અરે કાઢી નાખો બાર હેડો.
પૈસા પૈસા છે કે નથી કે હું હાલો?
એટલે પૈસા આલો રે ને સા લઈને આવો આપણે લાવી
અરે એ તો મને ખબર જ હતી કે તમે તો ભિખારી જ છો.
એ આપણે કોમ થાય ને.
એટલે યાર આ આટલો બધો ગારો હવે શું કરવાનું?
એટલે ગારો તો ઘણો છે.
એટલે આ કોમ કરવું કરો ને, કોઈ મારે મજૂરી નહીં રહ્યો, હું તો ઘરે રેડી આપવાથી નહીં થાય એમ.
ઘરે ક્યાંથી દો પૈસા નહીં મળે ઘરે જાતો પૈસા નહીં હમણાં માર ખાઈશો.
એ પૈસા પૈસા આપણે ના જોઈએ, ચમ કે આપણે હું બીજે ગમે એ
આ પોણે કાઢી નાખે મારી છે હમણાં માથે એ બધું થાય આપણે એ કોમે આવે ના ના આપણે એ મજૂર આવે ને પછી બધું મોય મોઢું ગાલીને માથે ખબર છે
એટલે જબરદસ્તી તમે શાનું કામ કરાવે એટલે એ આ અમારી મરજી, અમારે કરવું હોય તો કરો, ના કરો. એ મોટું ગાલી અમે આ ના મથે રેડી.
એ મથવાનું છે કે નહીં મથવાનું? આમ આવે તું પેલો ગારામાં તું અરે અલ્યા એ એક પેલો બારે આવો
એટલે આ શું તારની વાતનો હે ચેના કન કામ કરાય છે? સોનું મોનું માં ઘડોમાં રેડી હું બેસો ને હવે મજૂરી લઈને દઈશ ડાયરેક્ટ.
તમે, પેલા ગારામાં બારે આવો.
શું છે બોલે તારે?
એટલે તો મજૂરી આવ્યો અને ઉપર મારા ઉપર હાથ, મારા ઉપર તો હાથ ઉપાડે હે.
અરે એટલે મારે છે ને, એટલે મારે છે ને હે હાથ એટલે તું સોડે છે ને હે ખરેખર અડી છે માથા ભારે હો.
અરે એટલે આ તો એક થાપે દોત પાડી દેવો છે. એટલે
હવે એટલે તારે વેચ શું છે ઈ કે તારે આ મન કોમે રાખવાનો છે થાપુ છોડવાની છે?
શું બેસે તારે? તારે પોણે પીવું પડશે, અરે કાઢવું પડશે બારે.
હા તો કાઢવાનો હોય તો કાઢવા પડે જે છે.
આ મારું દિયોદર, હા.